સુરતના પાલ વિસ્તારમાં પાનની દુકાન ચલાવતા રામકેશ પ્રજાપતિએ 15 વર્ષની કિશોરી પર દુષ્કર્મ આચર્યું, પોલીસે ધરપકડ કરી. સુરતના પાલ વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પાલનપુર પાટિયા સંત તુકારામનગર સોસાયટીમાં રહેતો રામકેશ રામખિલાડી પ્રજાપતિ, ઉંમર વર્ષ 43, જે પત્ની અને ચાર સંતાનો સાથે રહે છે. પાલસુડા આવાસ નજીક પાન કોલ્ડ ડ્રિંક્સની દુકાન ચલાવે છે. આ દુકાનને નજીકના શ્રમિક પરિવારની 15 વર્ષીય કિશોરી ફૂડ પેકેટ લેવા આવતી હતી. રામકેશે તેની સાથે વાતચીત શરૂ કરી અને માતાના ફોનથી ખરીદી માટે આવતી વખતે તેનો નંબર મેળવી લીધો હતો. તે પછી માતાની ગેરહાજરીમાં કિશોરી સાથે ફોન પર વાતો થતી. એક મહિના અગાઉ બપોરે દુકાને આવેલી કિશોરીનો હાથ ખેંચી રામકેશે તેને અંદર બોલાવી જબરજસ્તી હોઠ પર ચુંબન કર્યું. કિશોરીના વિરોધ છતાં તેણે એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચર્યું અને બદનામ કરવાની ધમકી આપી. ગઈકાલે બપોરે રામકેશે કિશોરીને માતાના ફોન પર કોલ કર્યો, જેની તપાસમાં તેનું નામ બહાર આવ્યું. માતાએ પૂછપરછ કરતા કિશોરીએ સમગ્ર ઘટના જણાવી. આઘાતમાં આવેલી સાવકી માતાએ પાલ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી રામકેશની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચર્ચા જગાવી છે અને પોલીસે આવા ગુનાઓ સામે કડક પગલાં લેવાની ખાતરી આપી છે.